ચાંદીપુરા વાયરસને લઈને ahmedabad જિલ્લા ગ્રામ્ય આરોગ્ય વિભાગ સતર્ક છે. ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની પાંચસો ચાર ટીમો કાર્યરત છે, તો અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં સાત હજાર કાચી માટીના મકાન છે, જેમાંથી એક હજાર છસો ચાળીસ કાચી માટીના મકાનમાં લીપણ, સિમેન્ટ અને દવા છાંટવાની કામગીરી પૂર્ણ કરાઈ છે. તે ઉપરાંત આંગણવાડી, સબ સેન્ટર, સ્કૂલોમાં નવસો ચાર જેટલી જગ્યા પર દવા છાંટવાની કામગીરી કરાઈ. ahmedabad ગ્રામ્યમાં બાર વેક્ટર કંટ્રોલ ટીમો કાર્યરત છે. નવ જેટલી એન્ટેમોલોજીકલ ટીમ પણ સેન્ડફ્લાય શોધવાનું કામ કરી રહી છે. તો અત્યાર સુધીમાં એક શંકાસ્પદ કેસ નોંધાયો, જેનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો.
ચાંદીપુરા રોગ જે અત્યારે આપણે આખા ગુજરાતમાં જેનો ચાલી રહ્યું છે, એ અંતર્ગત ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં આપણી આરોગ્યની પાંચસો ને ચાર જેટલી health ટીમ કાર્યરત છે, જે લોકો હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની પણ કામગીરી કરે છે. તેમજ જે પણ કાચા માટીના જે ઘરો છે, લગભગ સાત હજારની આસપાસ ઘરો છે ahmedabad ગ્રામ્યના, એમાંથી સોળસો ને ચાલીસ જેટલા કાચા ઘરોમાં આપણે લીપણનું કામ અથવા તો એનું સિમેન્ટ પૂરવાનું કામ અથવા તો દવા છાંટવાની કામગીરી પૂર્ણ થયેલી છે. એ સિવાય પણ આંગણવાડી, સબ સેન્ટર, પીએચસી, સ્કૂલોમાં નવસો ને ચાર જેટલી જગ્યાએ આપણે દવા છંટકાવ, મેલેથિયોન ફાઇવ પર્સન્ટ દવા છાંટવાની કામગીરી પણ અત્યારે પૂરી કરેલી છે.